નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ધર્મ ની આખ શું છે. આપણે ધર્મ તો જાણીએ છીએ, પણ ધર્મ ની આખ કોને કહેવાય? તો આજે અસંખ્ય ધર્મ છે, અસંખ્ય ગુરુઓ છે, અસંખ્ય કર્મકાંડ છે, અસંખ્ય સાધુઓ છે, અસંખ્ય સંતો છે, અસંખ્ય મૂર્તિ પૂજા જપ તપ છે, અસંખ્ય સંપ્રદાય છે. અને આ બધા જ લોકો કરે છે કંઈ અને કંઈ બોલે છે કંઈ. કોઈ કોઈ શબ્દની જાળમાં જ ફસાયેલા હોય છે, કોઈ કર્મકાંડમાં ફસાયેલા હોય છે, કોઈ મંત્રતંત્રમાં ફસાયેલા છે અને વાતો કરે છે પરમાત્માની, વાતો કરે છે આત્માની, આત્માને ઓળખવાની. તો પહેલી વાત, આત્મા ખુદ અકર્તા છે, આત્મા ખુદ નિશબ્દ છે, આત્મા મૌન છે, આત્મા નિષ્કર્મ છે, આત્મા નિર્વિચાર છે. તો અહીંયા તો મનની અંદર કેટલાય પ્રકારના વિચાર તરંગો ઉઠતા, મનમાં સ્થિરતા નથી, જ્ઞાનેન્દ્રિયોમાં સ્થિરતા નથી, વિષય વાસનાઓમાં ઉછાળા મારતા હોય છે. તો આત્માને જાણવા માટે તો અકર્મ મૌનની જરૂર છે, અંદરની યાત્રાની જરૂર છે. તો આપણે જોઈએ છીએ કે બુદ્ધિની આંખથી આપણે મોહની આંખથી જોઈ રહ્યા છીએ, આપણે બુદ્ધિની આંખથી જોઈ રહ્યા છીએ, આપણે અહંકારની આંખથી જોઈ રહ્યા છીએ, આપણે રાગ દ્વેષની આંખથી, કર્મકાંડની આંખથી, શબ્દોની આંખથી, સંપ્રદાયની આંખથી જોઈ રહ્યા છીએ. અને એટલે જ તો આજે ધર્મના વાડા બની ગયા છે. અને એટલે જ તો આજે એકબીજાનો વિરોધ ચાલે છે અને બધા જ દાવો કરે છે કે અમે ધર્મની આંખથી જોઈએ છીએ. તો ધર્મની આંખ તો એક જ હોય છે, ધર્મની અનંત આંખો હોતી નથી. કેમ કે એક જ માટીથી બધાય ઘાટ ઘડાય છે. તો ઠીક છે, ઘાટ જુદા જુદા હોઈ શકે છે, પરંતુ માટી તો એક જ છે અને ઘાટ ઘડવાવાળો પણ એક જ છે. તો પછી ભેદભાવ કેમ? નફરત કેમ? દૈતભાવ કેમ? તો ધર્મના હિન્દુ છે, ધર્મના મુસ્લિમ છે, ધર્મના શીખ છે, ધર્મના બ્રાહ્મણ છે, ધર્મના ક્ષત્રિય છે, ધર્મના વૈશ્ય છે કે ધર્મના શૂદ્ર છે. તો ધર્મ પોતે ધર્મ જ છે અને ધર્મને બે આંખો હોતી નથી, ધર્મની બે દ્રષ્ટિ હોતી નથી. જેવી રીતે તમે સાગરને જોવા જશો તો સાગરમાં તમારી જ્યાં જ્યાં નજર પડશે ત્યાં પાણી જ દેખાશે. તો આપણે ધર્મની આંખથી જોઈ જોવાની કોશિશ કરશું તો ક્યાંય આપણી નજરે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ નહીં દેખાય. જ્યાં જ્યાં નજર પડશે ત્યાં સત્ય જ દેખાઈ દેશે, ધર્મ જ દેખાઈ દેશે, પરમાત્માની લાલી જ દેખાઈ દેશે. કેમ કે ધર્મની આંખ પાખંડ નથી, ધર્મની આંખ આડંબર નથી, ધર્મની આંખ નફરત નથી, ધર્મની આંખ દુશ્મનાવટ નથી કે વેરઝેર નથી, ધર્મની આંખ તોડવાવાળી નથી, ધર્મની આંખ જોડાવે છે. અને આજે આ જ કારણથી ભારતની દુર્દશા આવી ગઈ છે. તો દુર્દશાનું કારણ શું? આજે આપણે જોઈએ કે હિન્દુ મુસ્લિમની વાત તો રહેવા દો, પણ હિન્દુ હિન્દુમાં પણ તકલીફ છે. કેમ કે એક ધર્મ બીજા ધર્મનો વિરોધ કરે છે, એક સંપ્રદાય બીજા સંપ્રદાયનો વિરોધ કરે છે. એ વાત છોડો, આજે આપણે જેને હિન્દુ ધર્મ કહીએ છીએ તો તમને હિન્દુ ધર્મમાં ક્યાંય એકતા જોવા મળે છે? અને મળતી હોય તો મને કોમેન્ટમાં ચોક્કસ બતાવજો. તો મૂળ ધર્મ હિન્દુ ધર્મ છે. હિન્દુ ધર્મ એટલે સિંહ, હિન્દુ ધર્મ એટલે રાજા. હિન્દુ ધર્મ કે પોતે ક્યાંય બંધનમાં ન હોય, જેનો કોઈ વાડો ન હોય. પરંતુ આજે એ જ હિન્દુ ધર્મ ગાડરિયો પ્રવાહ થઈ ગયો છે અને જેમ ઘેટા બકરો વાડામાં પુરાઈ રહે તેમ સંપ્રદાયના વાડામાં પુરાઈ ગયા છે, કર્મકાંડના વાડામાં પુરાઈ ગયા છે. તો આ ધર્મની આંખ નથી. ધર્મની આંખમાં કોઈ જ્ઞાતિ, જાતિ, વર્ણ, કુળ કે ગોત્ર આવતું જ નથી. એ જ સાચી ધર્મની આંખ છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.